સુરતમાં ફાયર સેફટી માપદંડોનું પાલન ન કરવા બદલ સુરત ફાયર વિભાગે શહેરની ચાર હોસ્પિટલો સામે કડક કાર્યવાહી કરી છે આ હોસ્પિટલોને સીલ કરવામાં આવી છે જેમાં એડવાન્સ ઓર્થોપેડિક એન્ડ ધ સર્જિકલ હોસ્પિટલ શ્રીદીપ ચિલ્ડ્રન કેર હોસ્પિટલ કવિતા પ્રસૂતિ ગૃહ અને ઓન મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલનો સમાવેશ થાય છે સુરત ફાયર વિભાગના અધિકારીઓએ આ હોસ્પિટલોની તપાસ દરમિયાન જણાવ્યું કે અહીં ફાયર સેફટી સિસ્ટમ અગ્નિશામક યંત્રો એક્ઝિટ રૂટ અને અન્ય જરૂરી સુવિધાઓનું પાલન નથી થતું આગ લગાવવાની સ્થિતિમાં મરણઘાટુ અકસ્માત ટાળવા માટે આ નિયમો અનિવાર્ય છે પરંતુ હોસ્પિટલ પ્રબંધકો દ્વારા આ મુદ્દે ગંભીરતા ન દાખવવાથી તેમને સીલ કરવાની કાર્યવાહી લેવાઈ છે સુરત ફાયર વિભાગ દ્વારા પાંડેસરાની એડવાન્સ ઓર્થોપેડિક એન્ડ સર્જિકલ હોસ્પિટલ અલથાણની દીપ ચિલ્ડ્રન કેર હોસ્પિટલ અડથાણ પાટિયા કવિતા પ્રસુતિ ગૃહનો સમાવેશ થાય છે ફાયર ઓફિસર્સે જણાવ્યું છે કે જાહેર સ્થળો ખાસ કરીને હોસ્પિટલોમાં ફાયર સેફટી નિયમોનું પાલન ફરજિયાત છે જો કોઈ સંસ્થા આ નિયમોની અવગણના કરશે તો તેને સીલ કરવા સાથે કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવશે